Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં જે મહત્વપૂર્ણ અપડેટો આવી છે તેના વિશે ડિસ્કસ કરી લઈએ. મોડી રાત્રે જે ખૂબ મહત્વપૂર્ણ અપડેટ આવી છે જીએસએસબી તરફથી, એનો વિડીયો અવેલેબલ છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો અને વિડીયો ચેક પણ કરી શકો છો. ડીવાયએસઓ મામલતદાર બાબત અચાનક ખૂબ જ મહત્વપૂર્ણ લેવાયો છે નિર્ણય. જે મિત્રો ભરતીના ફોર્મ ભર્યા છે તે ખાસ એકવાર જોઈ લે. જીએસએસબી તરફથી ગ્રુપ બી સીસીઈ માટેની જે ભરતી હતી તેની સવાર સવારમાં મહત્વપૂર્ણ અપડેટ છે. આ ઉપરાંત જીએસએસબી તરફથી દોસ્તો, એક ખૂબ જ મોટી વર્ષની સૌથી અને જે નવી ભરતી આવી છે એ 24 જુલાઈથી એના ફોર્મ ભરવાના હાલ તો શરૂ થયા નથી લગભગ. તો 24 જુલાઈએ આ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી, તેનો વિડીયો બનાવ્યો છે. મારા હિસાબે જરૂરથી એકવાર ચેક કરી લેજો. વિદ્યા સહાયકની જે ભરતી છે તેની પણ મહત્વપૂર્ણ અપડેટ છે. ખાસ કરીને વિનંતી કરું છું કે વિડીયો જોવાનું ભૂલતા નહીં. દોસ્તો, વાત કરીએ વિદ્યા સહાયક ભરતીની. સ્ક્રીન પર જોઈ શકો છો ઓફિશિયલ અપડેટ. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ સમિતિ. વિષય છે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલિસ્ટ ભરતી, ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8, ગુજરાતી માધ્યમ, વર્ષ 2025 ભરતી સંદર્ભમાં સ્વીકારેલ ફોર્મ જમા કરાવવા બાબત. આગળ વધીએ દોસ્તો. ઉપરોક્ત વિષય પરત્વે જણાવો કે સંદર્ભ દર્શિત પત્રથી કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5 અને 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2025 અંતર્ગત ઉમેદવારોના અરજી પત્રક 12/5/2025થી 21/5/2025 સુધી સ્વીકારવા જણાવેલ હતું, જે અંતર્ગત સ્વીકારવામાં આવેલ ફોર્મની હાર્ડ કોપી વિષયવાર અરજી નંબરના ચડતા ક્રમમાં ગોઠવીને 25 25ના બંડલ બનાવી રબર બેન્ડથી બાંધી કાપડ થેલામાં બાંધીને ટ્રાયલવાળા અને ટ્રાયલ વગરના એમ અલગ અલગ તાલીમમાં આપેલ સૂચના મુજબ ગોઠવવાના રહેશે અને 30 જુલાઈ 2025ના રોજ 11 કલાકે વિદ્યાસહાયક ભરતી કાર્યાલય, સેક્ટર 20, ગાંધીનગર ખાતે રજૂ કરવાના છે. સદર ફોર્મ સાથે સંદર્ભ પત્ર સાથેના ફોર્મ અને ફીના હિસાબ અંગેના પત્રક 1થી 4 તેમના ફીના નાણાં સમિતિના ખાતામાં ચેકથી જમા કરાવ્યા અંગેના અસલ આધાર પુરાવા અવશ્ય રજૂ કરવાના રહેશે. તો આવેલ મહત્વપૂર્ણ દોસ્તો અપડેટ છે. વિડીયો ગમે તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરીથી મળીશું આવી જ નવી અપડેટ સાથે. ત્યાં સુધી.